સુરતમાં મધર્સ ડેની ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતના વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાશ્રમ ખાતે મધર્સ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મધર્સ ડેની સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાઈ હતી, ત્યારે વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વૃદ્ધાશ્રમ ખાતે જઈ મધર્સ ડે ઉજવાયો હતો. શ્રી મોઢેશ્વર હિતવર્ધક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રીમતી નિર્મલાબા પ્રાણજીવનભાઈ ભગત વૃદ્ધાશ્રમ ખાતે તારીખ બારમી મેના રોજ મધર્સ ડે ઉજવવામાં આવ્યો હતો. આજે મધર્સ ડેની પૂર્વ સંધ્યાએ વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઉક્ત વૃદ્ધાશ્રમમાં તમામ વૃદ્ધ માતાઓને ગુલાબ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. તેમની સાથે ભજનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો અને તેમના માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટના ડાયરેક્ટર જાગૃતિબેન સુખડિયાએ સૌને મધર્સ ડેની વિશેષતા જણાવતા જણાવ્યું હતું કે આજે સમગ્ર સૃષ્ટિ માતાઓને કારણે સર્જાય છે. આ સૃષ્ટિની રચનામાં માતાએ જ ફાળો આપ્યો છે અને તેમને તમામને ગુલાબના ફૂલ પણ આપ્યા હતા. માતાઓએ તેમનું સન્માન કર્યું હતું, સાથે ભજન કીર્તન પણ કર્યા હતા અને તેમની સાથે સમય પણ વિતાવ્યો છે.
मेरा नाम बीना भगत, advocate notary mediator of Surat district court हूँ और ये दो हज़ार बारह से ये बना हुआ है वृद्धाश्रम और पैंसठ जैसे रह रहे हैं, पैंतीस फीमेल्स है और तीस मेल्स है और सारे सीनियर सिटीजन इतने एक्टिव है और इतनी मजा भी करते हैं वो लोग कि वो लोग, मैं अभी तक स्टेच्यू ऑफ यूनिटी देखा नहीं, ये लोग दो दिन रह के आए हैं। लास्ट वीक वो छप छपा जब जाके आए, गोवा जाके आए। मीन्स मैं एनजीओ को भी धन्यवाद करती हूँ कि वो लोग भी इंटरेस्ट लेके इनको लेके जाते हैं। लेकिन मैं मदर्स डे पे ये कहना चाहती हूँ कि जो बच्चे और जो लड़कियां भी है, वो रख के गई अपनी मम्मी को, वो जो लड़कियां बोल रही कि हमारी रिस्पॉन्सिबिलिटी नहीं है, वो गलत बात है। एज अ लॉयर मैं बोल रही हूँ, लड़की की भी इतनी रिस्पॉन्सिबिलिटी होती है, क्योंकि जो भाग मांगने में आते हैं तो लड़की भी मांगती है कि मेरा भी भाग होना चाहिए। तो ये मैं रिक्वेस्ट करती हूँ कि ये दिन इनको आपके साथ रहने का है, नहीं कि हमारे साथ रहना है। आप लेके जाओगे तो भी हमारे सर आंखों पे रहेंगे और इधर रहेंगे तो भी हमारे सर आंखों पे रहेंगे। हम उनको इतनी खुशी देना चाहते हैं। We don't want to spoil their life. अभी उनका भगवान का दिन गुजारना है तो आप अच्छी तरह बच्चों रखो। अभी मदर्स डे आएगा तो सारे बच्चों को पेरेंट्स याद आएंगे, तो ये गलत बात है।
મધર્સ ડેની ઉજવણી કરવા વૃદ્ધાશ્રમમાં આવેલા વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોનો આશ્રમના સંચાલક બીના ભગતે આશ્રમ વતી આભાર વ્યક્ત કર્યો હતો અને વાસ્તુ ચેરિટેબલ ટ્રસ્ટના લોકોએ હંમેશા આવતા રહે તે વિનંતી પણ કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.